મોરબીના હળવદમાં વેચાતા બેફામ દારૂ અંગે મહિલાઓનો આક્રોશ જોવા મળ્યો છે. મહિલાઓ બસ સ્ટેશન પાછળ દારૂબંધી અને રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગ વધારવા મામલે હળવદ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી. મોરબી જિલ્લાના હળવદ શહેરમાં થોડા દિવસ પહેલા ચોરીના બનાવ બન્યા છે, ત્યારે ચોરીનો ભેદ નહીં ઉકેલવા તેમજ રાત્રિના સમયે અજાણ્યા શખ્સો હળવદના બસ સ્ટેશન પાછળ આંબેડકરનગર વિસ્તારમાં અવરજવર કરતા, જેને લઈને રહીશોમાં ચોરી થવાનો ભય સતાવી રહ્યો છે. તેમજ બસ સ્ટેશન પાછળ દારૂના ધંધા બેફામ ચાલે છે, તે બંધ કરવા મામલે મહિલાઓ હળવદ પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા ઘસી ગયા હતા.
મોટરસાયકલ. અમને સુવિધા દો કાંઈક, એમ કે કોઈ હોમગાર્ડ મેં કોઈ સુવિધા દો. અમે બેનું દીકરી એકલી હોય, અમારા આદમી કામે જતા હોય.
અમારે બેન ત્રણ ત્રણ પીસીઆર ડેલી નાઇટ.
પણ એવું નથી. બહાર
તમે સાંભળતા હશો, મારી વાત સાંભળો, તમે સાંભળતા હશો, સાયરન વાગે હે, સાયરન વગાડી.
2 દિવસ પહેલા રાત્રિના સમયે કોઈ અજાણ્યા માણસો આંબેડકર નગરમાં આવતા હોવાનું અહીંના રહીશોને માલુમ પડતા, જેને લઈને અહીંના વિસ્તારના લોકોમાં ચોરી થવાનો ભય સતાવી રહ્યો છે. જેને લઈને હળવદ બસ સ્ટેશન પાછળની આંબેડકર નગરની મહિલાઓ તેમજ યુવાનો દ્વારા હળવદ પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા ઘસી આવ્યા હતા. રજૂઆતમાં જણાવ્યા પ્રમાણે રાત્રિના સમય લઈને અમારા વિસ્તારમાં પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવે તેમજ હોમગાર્ડ જીઆરડી મૂકવામાં આવે, તેમજ તેમના આ વિસ્તારમાં દેશી દારૂના હાટડા ચાલી રહ્યા છે, તે દારૂ પણ બંધ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. Shrikant Patel, Hind TV news, Morbi.